ત્રણ ભેંસ વેચવાની છે દીપકભાઈને. વિડીયોની અંદર ત્રણ ત્રણ ભેંસની હું બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ભેંસ વેચવાની છે અને સાથે પાડી પણ છે. તમે વિડીયોની અંદર આ ભેંસ અને પાડી જોઈ રહ્યા છો. આ ભેંસ છ મહિનાની ગાભણ છે અત્યારે અને એક ટાઈમનું ત્રણ લીટર, એટલે કે આખા દિવસનું બે ટાઈમનું છ લીટર દૂધ આપે છે. બંને ટાઈમનું છ લીટર દૂધ. તમે વિડીયોની અંદર ભેંસ અને પાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. બંને એકી સાથે તમને મળી જશે અને સાવ ઓછી કિંમતની અંદર આપવાના છે. શું કિંમત છે અને ક્યાં જોવા મળશે તેની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો આગળ તમે જોતા રહેજો. ભેંસ સાવ સોજી છે. તમે એક વખત ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ અને પાડી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ લેવા કે જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રણ ત્રણ લીટર દૂધ આપે છે, બંને ટાઈમનું છ લીટર દૂધ અને નીચે પાડી પણ છે, તમે જોઈ રહ્યા છો, પાડી પણ આપવાની છે. છ મહિનાની ગાભણ ભેંસ જોવા મળશે. કિંમત બંનેની પાસઠ હજારમાં ભેંસ અને પાડી મળી જશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ અને પાડી તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, રંધોળા ગામે જોવા મળશે. ભેંસ અને પાડી લેવી હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દીપકભાઈ નામ અને દીપકભાઈના મોબાઈલ નંબર છન્નું આઠ ઇઠોતેર વાળા નંબર પર ફોન કરી ભેંસ પાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.